દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા ફતેહપુરા વિસ્તારના લીમડ્યા ગમે રહેના મકાનમાં ભારતીય રિઝર્વ બેંકની બનાવટી ચલણી નોટો ઝડપી પાડી સાત રાજ્યોમાં કામ કરતી ગેંગના પાંચ આરોપીને ઝડપી પડ્યા મોટા ભાગે આદિવાસી વિસ્તારમાં ચલાવતા હતા આ પૂરેકેટ પકડાયેલ પાંચ આરોપીઓ જોડેથી પોલીસે પાંચસોના ગરમની બનાવટી ચલણી નોટ નોટ છાપવા માટેની લીલી પટ્ટીવાળી સિક્યુરિટી થ્રેડ કાળી પટ્ટીવાળી કાગળો ઝડપી પડ્યા એક મહિલા સહિત ચાર આરોપીને ઝપી પાડવામાં દાહોદ લોકલ ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી બંને આરોપીને સભી પાડી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા થવાની શક્યતા રિપોર્ટર પ્રવીણ કલાલ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ દાહોદ જિલ્લા પોલીસ એલસીબી પીઆઈ સંજય ગામેતી પીએસઆઈ એસઓજી સિદ્ધરાજ રાણા અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ જે તેલંગાણામાં ઓગણસાઠ લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પકડાયેલો તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતાં ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા બે હજાર ત્રેવીસના દસમા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો દાહોદના લોકોને મળતો હતો મિનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતાં પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે જે પોતે ફતેહપુરા તાલુકાના લીમડીયા ગામમાં રહે છે ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયા જે પોતે એસટીમાં નોકરી કરે છે એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેઇડ કરતા આશરે એકવીસ હજારની નકલી નોટો નોટમાં લગાડવામાં આવતો થ્રેડ આરબીઆઈ ભારત લખેલા એકસો ને તેતાલીસ જેટલા કાગળો બ્લેક થ્રેડ લગાડેલા આશરે ત્રણસો ને બત્રીસ કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે દસમા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે સંજેલીના પેથાપુરનો વતની છે શાકભાજીનું કામ કરે છે એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ અન્ય એનો એક સાથીદાર એક બીજો મુકેશ કમોડ કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા લીંબડીયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં જાડી સાઇઝની છે ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે એટલે હુસેન એની પાસેથી એંસી હજાર રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો આજથી આઠેક મહિના પહેલાં હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી એ નોટો પૈકી આ એકવીસ હજારની નોટો પકડાઈ છે આ કાગળો પકડાયા છે પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા આ સમગ્ર કાવતરું જે છે આ આઠ રાજ્યોમાં ચાલતું હતું કેરલા તેલંગાના આંધ્રપ્રદેશ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તરાખંડ અને ગુજરાત મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી એટલું જ નહીં એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા નકલી નોટો કેવી રીતે છાપવી નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એક્સેસથી એનએ ડેસ્ક એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા જે રાજસ્થાનના બે યુવકો જે છે સુખલાલ સુખરામ અને કમલેશ જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે હાલમાં બે આરોપીઓ અશ્વિનીબેન અને એમના પતિ કાનજીભાઈ ગરસિયાઓની ધરપકડ કરી લીધી છે મુકેશભાઈ રાકેશભાઈ અને વિષ્ણુ પંચાલ નાઓને પણ એલસીબી ટીમ દ્વારા પકડી લેવામાં આવેલા છે હુસેન પીરા જે છે તેલંગાની જેલમાં ડિસેમ્બર બે હજાર ચોવીસના એફઆઈસીએન કેસમાં બંધ છે એની કસ્ટડી લેવા માટે દાહોદ પોલીસ તજવીજ કરશે આ ઉપરાંત અન્ય કેટલા લોકોએ આ નોટો લીધી છે ક્યાં ક્યાં ચલણમાં વાપરી છે અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે આ કાવતરું આઠ સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હોય આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય መመመመ <t>